તો આપણે ચૂંટણીના રાજકારણમાં અને ચૂંટણીના રાજકારણ સિવાયની આવી મિટિંગોમાં સતત જે બોલીએ છીએ કે S C S T O B C minority, S C S T O B C minority, તો આનું ભેગું કરી પંદર વીસ હજારની તાકાત સાથે મુખ્યમંત્રીના બંગલે ઘાટલોડિયામાં જઈએ અને કહીએ કે આ તમારા બાપનો દેશ નથી. ઝૂંપડા તૂટતા હોય, બેકગ્રાઉન્ડમાં પાછળ બુલડોઝર દેખાય અને જિગ્નેશભાઈનો ફોટો આવી જાય એટલે હાજરી પૂરાઈ જાય. ફક્ત આટલું વિપક્ષનું કામ નથી. પણ પેલો ગોસાઈ ચૌદસિંહ જે કહેતો હતો ને મારું નામ આ છે, એનો પટ્ટો ઉતરી જાય, એ આપણું કામ છે. અને તો મગજનું છે, એમાં બહુ ટાઈમ ના બગાડે. એ તો ઝાડા થઈ ગયા છે કાલ રાતે, નહીં થયા હોય તો કાલે રાયખડ પર ચાલતા બધા દારૂ નાખદાનું લિસ્ટ આપવું આવે. શું જો આ બધા આટલો કેમેરા છે, આ ફરી લેવી પડશે ગોળી. પણ આજે પોલીસ વાળા દાદાગીરી કરે છે, એમને ગાંધીનગરમાં બેઠેલા એમના બાપે કીધું છે તમે તારો તોડો, અમે બેઠા છીએ.